સ્ટેટ વિજીલન્સ દ્વારા લીંબાયતમાં દરોડા પાડવામાં આવ્યા. શહેરમાં સ્ટેટ વિજિલન્સના દરોડા લિંબાયત વિસ્તારમાં પાડવામાં આવ્યા હતા, જે રંગીલા ટાઉનશીપની ટેરેસ પર ચાલતા લાખોનો જુગાર પકડી પાડવામાં આવ્યો હતો. એસએમસી દ્વારા શહેરના લિંબાયતના રંગીલા ટાઉનશીપમાં રેલવે ગેટ પાસે સની નામના વ્યક્તિના ત્યાં રેડ પાડવામાં આવી હતી, જ્યાં તેમણે લાખોનો જુગાર અને મુદ્દામાલ કબજે કર્યો હતો. 2,40,950 રૂપિયા જપ્ત કરવામાં આવ્યા હતા. મોબાઈલ ફોન 45, જેની કિંમત 3,93,500 રૂપિયા, વાહન 8, જેની કિંમત 2,25,000 રૂપિયા, કુલ મુદ્દામાલ 8,59,450 રૂપિયા જપ્ત કરવામાં આવ્યા હતા અને 60 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં હેમંતભાઈ છગનભાઈ રાજપૂત, પતા ઉધના યાર્ડ, વિનોબાનગર, કમરા નંબર રૂમ નંબર 7, રાજુભાઈના રૂમમાં રહેતા હતા. સુભાષ પન્નાલાલ ગોંડ રહેતા હતા ઉધના રતન ચોક, ઝુંપડપટ્ટી, સંતારામના રૂમમાં રહેતા હતા. સાગર નાનાભાઈ પાટીલ લિંબાયતમાં રહેતા હતા. ઉમંગ જયેશભાઈ રાજપૂત, જે લિંબાયતમાં રહેતા હતા. ભવિન નરેશભાઈ સુરતી, એ પણ લિંબાયતમાં રહેતા હતા. સુનિલ ગોવર્ધનભાઈ સંડક, સંજય વસંત ખત્રી, સતીશ રમણીક પ્રજાપતિ, આલોક ઉર્ફે અશોક રામચંદ્ર મહાપાત્ર, મહેમૂદ યુસુફ સૈયદ, પુરાસિંહ ગિલુસિંહ ઠાકોર, અબ્દુલ રશીદ ચિતન મલેક, સાજિદ અબ્દુલ્લા પટેલ, રોશન અલી સાબ અલી, શરીફ હસન ખટકી, ધર્મેન્દ્ર સંતોષ રાણે, આસિફ અહેમદ, હીરાલાલ માનેક નિકુમ, યોગેશ જગડુભાઈ પાટીલ, રવિન્દ્રભાઈ મગનભાઈ પાટીલ, ઇકબાલ અજગર શેખ, વિશાલભાઈ અશોકભાઈ સપાકરે, દિનેશભાઈ સુખાભાઈ ઢોડિયા, મોહમ્મદ અલી હકમ અલી, ઇરફાન તાસ્તગીરી શેખ, ચંદ્રેશ કંચન તાવડી, મોહમ્મદ ફિરોજ રમજુસા, લતીફ ગુલામ નબી શેખ, અશોક સુરેશ વૈષ્ણવ, આસિફ આઝમ સૈયદ, રાજુભાઈ માધવભાઈ પાટકર, અયુબ ઇસરાયલ અંસારી, સંદીપ વસંત ઠાકરે, શૈલેષ પ્રતાપસિંહ મહિદા, રોશન નાથુભાઈ કોલી, રોહિત સુનિલભાઈ મહાજન, અંકિતભાઈ રાકેશભાઈ રાઠોડ, સુનિલ સંજય કોલી, યોગેશ પ્રમોદ પટેલ, ગોપાલ સુભાષભાઈ જાદવ, મહેન્દ્ર મધુકર મધે, વિક્કી સંતોષ પાટીલ, સાગર મોતીરામ મરાઠે, મનોજ રામદાસ આશ્રય, રાકેશ જસવંત રાણા, વિજયભાઈ અમરભાઈ રાણા, રાકેશ સુરેશ મરાઠે, મુકેશ નરેશભાઈ પટેલ, દીપક રમેશ ઠાકરે, ગણેશ વિઠ્ઠલભાઈ પાટીલ, ઈસાદ અલી હકીમ અલી સૈયદ, જાવેદ ખાલિદ શેખ, સલમાન સલીમભાઈ શેખ, મહેશ ભીલાભાઈ પાટીલ, વિકાસ પાંડુરંગ પાટીલ, વિનય પ્રવીણચંદ્ર રાણા, નરેશ પરશુરામ પાટીલ, જીતેન્દ્ર શ્રીરામ પાટીલ, મોહમ્મદ આરિફ મોહમ્મદ શફી ખટીક, સોમાભાઈ ભુરાભાઈની ધરપકડ કરવામાં આવી હતી અને છ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં છ લોકોના નામ આ પ્રમાણે છે. પહેલો રામવરણ ઉર્ફે મુન્નો લંગડો લક્ષ્મીનારાયણ યાદવ, પતા લિંબાયત, જે મુખ્ય આરોપી અને સની ભાસ્કર પાટીલ, રહે લિંબાયત, એ પણ મુખ્ય આરોપી. સોનુ પ્રતાપ રાજપૂત.